સુરતમાં બેફામ કાર હંકારનારાઓના કારણે અકસ્માત અને મોતની ઘટનાઓ વધી રહી છે, ત્યારે અણુવ્રત દ્વાર જીડી ગોયનકા સ્કૂલની આગળ રોડ પર કાર ચાલક દ્વારા બે મિત્રોને અડફેટે લેતા તેઓને ગંભીર ઇજાઓ પહોંચી હતી અને હાલ મૃતપ્રાય હોય જેઓને અંગદાનની તજવીજ ચાલી રહી છે. ત્યારે પોલીસ દ્વારા કાર ચાલક સામે અપનાવાયેલા કુણ વલણને વિરોધમાં પરિવાર દ્વારા સુરત પોલીસ કમિશનરને આવેદનપત્ર આપી ન્યાય અપાવવા માંગ કરી છે. સુરતમાં કારના ચાલકો અનેકવાર અકસ્માતો કરી લોકોના જીવ સાથે રમત રમી રહ્યા છે, ત્યારે ફરી બે બે યુવાનોના મોતને મોઢામાં ઘુસાડનાર કાર ચાલક સામે પણ ખટોદરા પોલીસે કૂણું વલણ અપનાવ્યું હોવાનો આક્ષેપ કરાઈ રહ્યો છે. સુરત પોલીસ કમિશનરને અપાયેલા આવેદનપત્રમાં હેમંત પડિયાએ જણાવ્યું હતું કે તેઓના ભત્રીજા મિત અને તેના મિત્ર ક્રિશ ગાંધીને ગત ચોવીસમી ઓગસ્ટના રોજ અણુવ્રત દ્વાર જીડી ગોયનકા સ્કૂલ પાસે અજાણ્યા કાર ચાલકે અડફેટે લઈ ભાગી છૂટ્યો હતો, જેમાં તેઓને શરીરે ગંભીર ઈજા પહોંચી હતી અને હાલ તેઓ મૃતપ્રાય હોય તેઓના અંગોનું દાન કરવાની કાર્યવાહી ચાલી રહી છે. જો કે અકસ્માત સર્જનાર કાર ચાલકને અગાઉ પોલીસ દ્વારા પકડાયો હતો, પરંતુ નજીવી કલમો હેઠળ ગુનો નોંધી તેને છોડી મૂક્યો હોય અને પોલીસે હોસ્પિટલની પણ કોઈ પૂછપરછ કરી ન હોય, જેને લઈને પોલીસની કામગીરી સામે સવાલો ઊભા થઈ રહ્યા છે. તેવા આક્ષેપો કરવાની સાથે આ મામલે તટસ્થ તપાસ કરવાની માંગ સુરત પોલીસ કમિશનરને કરી છે.
હા, હું યશ ગાંધી અને જેમનું એક્સિડન્ટ થયું છે એનો હું સગો ભાઈ છું મોટો.
કઈ તરહ કઈ ક્યાં ઘટના બની, કઈ જગ્યાએ બની એ બધે?
આ ઘટના બપોરે એ લોકો ઘરેથી નીકળ્યા હતા અને જીડી ગોયંકા રોડ ઉપરથી જતા હતા અને પાછળથી પૂર ઝડપે આવેલા, એકદમ જ એકદમ એકદમ જ ફાસ્ટ રીતે આવેલા કાર ચાલકે એમને ઠોકી છે પાછળથી એક્ટિવા અને બંને જણને એકદમ એટલે એકદમ ક્રિટિકલ સિચ્યુએશનમાં ત્યાંથી હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા. અને અત્યારે તો એવું કહે છે કે બચે એવું કોઈ આપણે કોઈ પોઈન્ટ જ નથી બચે એવો.
કઈ હોસ્પિટલમાં છે?
મૈત્રી હોસ્પિટલમાં છે અને કોઈ ચાન્સીસ નથી. અને અમે અમે એક છોકરાનું તો ઓર્ગન ડોનેશનનું કાર્યવાહી પણ ચાલુ કરી નાખી છે અને એકનું પતે એટલે બીજાની પણ કાર્યવાહી ચાલુ કરશું. અને એ જ દિવસે એ જ દિવસે એ જ દિવસે અમે સાંજે પોલીસ સ્ટેશનમાં પણ નોંધણી કરાવી હતી ખટોદરામાં, પણ ત્યાંથી અમને કોઈ હજી સુધી આન્સર આપવામાં આવ્યો નથી અને સ્પોટ પર બી કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી અને પોલીસવાળાએ પણ અમને સાથ સહકાર પૂરેપૂરો આપ્યો નથી.
હમણાં કઈ જગ્યાએ તમે તમે હમણાં શું રજૂઆત કરવા માટે આવ્યા?
અને અમે એટલી જ રજૂઆત કરવા માટે આવ્યા છે અને અમે અમને પૂરે પૂરતો ન્યાય ન્યાય જોઈશે અને આરોપીને ચુસ્તમાં ચુસ્ત એકદમ એકદમ જ રીતે એ સખત સજા કરવામાં આવે.
હું પંડ્યા હેમંત કુમાર સોમેશ્વર. મારા ભત્રીજાનો તારીખ ચોવીસના રોજ બપોરે ત્રણથી સાડા ત્રણ વચ્ચે જે જીડી ગોયંકા રોડ પર એક્સિડન્ટ થયેલો હતો અને એમને તાત્કાલિક સારવાર અર્થે મૈત્રી હોસ્પિટલમાં લાવેલા હતા. એ અનુસંધાને અમે તારીખ ચોવીસ છના રોજ સાંજે ખટોદરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપેલી હતી કે અજાણ્યા વાહન ચાલક વિરુદ્ધ એક્સિડન્ટનો ગુનો નોંધે, પણ તેની સામે અત્યાર સુધી કોઈ કાર્યવાહી કરેલ નથી અને થર્ડ તપાસ પણ કરેલ નથી અને અમે માહિતી માંગેલી છે તે અમને પણ રજૂ કરેલ નથી.
વધુમાં એવું પણ જણાવાયું હતું કે આરોપી કાર ચાલક અને કારના માલિક અંગે પૂછપરછ કરવા છતાં ખટોદરા પોલીસ દ્વારા તેઓના નામ ન આપવામાં આવ્યા હોવાનો પણ તેઓએ આક્ષેપ કર્યો છે. Azhar Qureshi, G twenty four news.